સવારે અથવા બપોરે જોરદાર ભૂખ લાગી હોય અને ફટોફટ ખાવા બની જાય તેવું કંઈક બનાવવું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દહીંનું રાયતું અને ભાખરીની રેસીપી. તો એ માટે આપણે પહેલાં ભાખરીનો લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં 1 કપ ઘઉંનો કરકરો લોટ લીધેલો છે, 1 કપ ઘઉંનો જે રોટલીનો મીડિયમ લોટ હોય છે તે લીધો છે, 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, 1 ચમચી જેટલી તેમાં સ્વાદ માટે કસૂરી મેથી એડ કરી લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને તેને મિક્સ કરી લઈએ. લોટ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારે તેમાં 2 ચમચી જેટલું ગરમ કરેલું ઘી એડ કરી લઈએ. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઘીને લોટમાં બરાબર રીતે મિક્સ કરી લઈએ. લોટના બધા જ કણોમાં ઘી મિક્સ થઈ જાય એ રીતે તેને હાથની મદદથી મિક્સ કરી લઈએ. લોટને હાથમાં લઈએ અને આ રીતનું ટેક્સચર થાય તે રીતે તેને મિક્સ કરવાનું છે. હવે તેમાં ગરમ પાણીથી આપણે લોટ બાંધી લઈએ. તો મેં અહીં 1 કપ જેટલું પાણી લીધેલું છે. તેને લોટમાં થોડું થોડું એડ કરતા જઈને એકદમ કડક પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં તેવો લોટ બાંધી લઈએ. હવે લોટને 15 મિનિટ સુધી ઢાંકીને આપણે રેસ્ટ આપી લઈએ. 15 મિનિટ લોટ મૂકવાનો છે, તો એ સમયે આપણે દહીંનું રાયતું તૈયાર કરી લઈએ. તો એ માટે મેં 1 કપ જેટલું દહીં લઈ અને તેને આ રીતે ફેટી લીધું છે. આપણે તેની છાશ નથી કરવાની, બસ તેને ફેટવાનું જ છે. દહીં ફેટાઈ જાય એટલે એક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેમાં 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું, ચપટી હિંગ, વાટેલું લસણની પેસ્ટ, લીલા સમારેલા મરચાં એડ કરીને તેને મિક્સ કરી લઈએ. મરચાં તેલમાં કૂક થઈ જાય ત્યારે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈએ અને તેને પણ મિક્સ કરી લઈએ. ડુંગળીને મિક્સ કરતા રહેવાનું છે જેથી તે પેનમાં નીચે ચોંટે નહીં. ડુંગળી કૂક થઈ જાય ત્યારે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર એડ કરી લઈએ. હવે મસાલો તેલમાં કૂક થઈ જાય અને મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરવાનો છે. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં દહીં એડ કરી લઈએ અને તેને પણ મિક્સ કરી લઈએ. દહીં એડ કરતાં પહેલાં ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે, કારણ કે જો તમે ચાલુ ગેસમાં દહીં એડ કરશો તો દહીં ફાટી જશે. હવે તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી લઈએ અને કોથમીર એડ કર્યા બાદ તેને મિક્સ કરી લઈએ. દહીંનું રાયતું તૈયાર થઈ ગયું છે.
હવે લોટને 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેને ખોલી અને લોટને ચેક કરી લઈએ. લોટને 15 મિનિટ બાદ જ્યારે ચેક કરીએ છીએ તો લોટ એકદમ કડક થઈ ગયો હોય છે. તો હવે હાથમાં થોડું પાણી લઈ અને તેના પર છાંટી અને તેને ફરીથી એકદમ મસળી લઈએ. લોટમાં ઘઉંનો કરકરો લોટ હોવાથી તે એકદમ કડક થઈ ગયો છે, એટલે ફરીથી તેને આપણે મસળી લીધો છે. લોટ આપણો એકદમ નરમ તૈયાર થયો છે. હવે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ અને તેને તેલમાં આ રીતે મસળી લઈએ. તેલ એડ કર્યા બાદ પણ લોટને આપણે આ રીતે મસળી લેવાનો છે. હવે આપણો લોટ ભાખરી વણવા માટે એકદમ તૈયાર થઈ ગયો છે. હવે લોટમાંથી એક ભાગ કાઢી અને તેનો લુવો તૈયાર કરી લઈએ. મેં અહીં ગોળ લુવો તૈયાર કરી લીધો છે. હવે તેને વણી લઈએ. તો વણવા માટે મેં લુવો રાખી અને તેના પર ઘઉંનો કોરો લોટ એડ કરી લીધો છે, જેથી તે ચોંટી ન જાય. બંને ભાગ પર લોટ ચોંટાડી અને તેને વણી લઈએ. ભાખરીને એકદમ પતળી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એ રીતે તેને વણવાની છે. હવે ગરમ તવા પર આપણે ઘી એડ કરી લઈએ અને ભાખરીને શેકવા માટે મૂકી દઈએ. એક તરફથી ભાખરી શેકાઈ ગઈ છે, તેને ફેરવી લઈએ. એક ભાગમાં તેને અધકચરી જ શેકવાની છે, તેને બીજી સાઈડ ફેરવી લીધી છે. હવે તેના પર ઘી લગાવી લઈએ. મેં અહીં ઘી લગાવી લીધું છે અને બીજી સાઈડથી પણ ભાખરી શેકાઈ ગઈ છે, તો આપણે ફરીથી તેને પલટાવી લઈએ. આપણી ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. ફરીથી હું અહીં ભાખરી શેકું છું. ભાખરી એક સાઈડથી શેકાઈ ગઈ છે, તેના પર ઘી લગાવી દઈએ. બીજી સાઈડથી પણ ભાખરી શેકાઈ ગઈ છે, તો આપણે તેને પલટાવી દઈએ અને તેના ઉપર પણ ઘી લગાવી દઈએ. આ ભાખરી પણ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ ભાખરી દહીંનું રાયતું સાથે સર્વ કરી લઈએ. મેં અહીં ભાખરીને ભાગીને ચેક કરી છે તો એકદમ ઢાબા સ્ટાઈલ કડક જ તૈયાર થઈ છે. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો.